કાંઠે મગરું આવી ગયું એટલે અત્યારે મસબા શરૂ તો કેટલા મગરા આવે અને આ છે ટોટરું. મેઢા હોય તો કેવી મજા આવે ખાવાની ગાઈસ. આપણે પાંચસો રૂપિયાનો કિલો લેવાય, કોક હોય તો કહેજો.
તો આવી રીતના કાઢવાનો, આમ ફેરવતો જવાનો. ખાવાની વસ્તુ આવે.
આ બધું ખાઈ જવાનું હવે.
લાવ પપ્પા, ખાવો.
તો આવી રીતે શાક કરવાનું હોય કોરું મસ્ત લાગે યાર, એક નંબર લાગે, કઈ ઘટે નહીં મારા વાલા. અમારા દરિયાની પહેલે વેલું મેઢો અમે દર ખોદીને કાઢ્યું છે ભાઈ. અને હું વાત પૂછું તમને, હું વર્ણન કરું મેઢાના. જો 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 જો, આ એક માછલી છે, એક આ માછલી છે, એક આ માછલી છે. આ તો જીવ એવો આવે, આ સોટી જાય ને તો હાથ કવાનું પાણી પીવું પડે એમ માણા વાતો કરે. હું તો બીવ વાંચી દઉં. તમે હારો ભાઈ બાંધો ગજબ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશે ને? મજામાં જ રહેવાનું હોય. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજમાં આપણે છે ને અત્યારમાં તો ડોસ્યું ગોતવાનું શરૂ કરી દેવાનું છે, પછી કોપરિયું નાખવાનું છે અને પછી સમક તરણી એટલે કે ડિસ્કો મેકવાનો છે. તો ઘણા બધા માછલા અને ઘણી બધી વેરાયટી આ વિડીયોની અંદર આવી જવાની છે. આપણે ઓલરેડી જાડું જાળે અહીંયા બાંધેલું હતું, જો આવડો જાડા જાળમાં કચરો આવે, બાકી બીજું હજી કંઈ આવતું નથી ને અમે જઈએ છીએ બહ બહાટી ને ધબધબાટી. આમ જો કેવા ગાઈસ કચરા બસરા, આમ જો ઢાંગર આવ્યો નથી હજી, કચરો આવે આવો, પણ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બને રહેજો. જાય છે ને આવડા જો કચરો કાંઠે લઈને આવે છે. ઠેલીમાં કાંઈ મચ્છી આવી?
કસરોય નથી અરે કહેલાય લેવો.
હા લે બોલો ગાઈસ, એ એ જો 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 મિત્રો, આમાં દરિયામાં તો છે ને મારા વાલા બહુ ધ્યાન રાખવું પડે. કઈ લેતા દેખાડો હા શું છે?
હા. હમ. બહાર કાઢવી લે ભાઈ.
ઓ હે ગાઈસ, જો તમે
બાંધી દીધા લે
બાંધો કોણ?
સૌદી.
એ લે તો આ કડે એમ તો રાખેલો તમે, હારો ભાઈ બાંધો ગજબ. આ છે ને આ કહેલો બહુ મોટો થાય, આ દેશી નથી, આ સલાવ કહેલો આવે ને છે લીંગા અને કહેલો આમ હાવ અલગ ટાઈપનો હોય, ઠીબી કરકાબડા જેવી હોય છે કા.
ઓ કેવો હે? હમ.
આ સલાવ કહેલો છે ભાઈ. અને આ છે ને આપણે ઓલો કેવો ફરે કહું, કલવાણી કલવાણી એવું કંઈક ફરતો હોય ને એવો ફરે, પણ કલવાણી ન હોય, એક નંબર લાગે.
એ કલવાણી બલવાણી કઈ પોરે બોરે નહીં, દરિયાનો છે ઈ.
પણ એમ નહીં, એવો કલવાણી ફરે ને એવો લાગે આ સલાવ એમ, પણ આ મજા આવે વધારે આમ. સમજી જાળમાં હલવા હજી તું પડી. હાલો તમે જઈ એલા ફટાફટ ઓલા શેડેથી વટવું ભાઈ. આ સામજીભાઈ પીડે મને બીક લાગી, બાપરે બાપા ગો. હાલો ભાઈ આવો ડોસી બોસી હાલો
તો અહીં ડૂબી જાવ લાલ બાંધીને વી ગયો.
શાક આવશે આવડા નહીં બોલો લાટ જાળ બંધ પછી નો મારે ડારા. એટલે ધનજીભાઈ, સંજયભાઈ, એક અહીંયા કુરજીભાઈ ને અમે છે ને ડોઈશું જોઈને એવી જગ્યામાં આવી જશે ને ડોઈશું ગોતવાનું કઈ શરૂ કરી દીધું. આપણી પાસે બાટલો છે, એ બાટલો મારો બેટો બહુ નડે યાર. હવે કેમેરો શરૂ રાખવો, બાટલો રાખવો કે ડોઈશું ગોતવું હેકડે હલવાના. પણ પછી તો આમ દેશી જુગાડ કરવાનો, પેલા બાટલો મૂકી દેવાનો, અહીં તરી ડોઈશું છે ને, આને તો આમ લઈ લેવાની. કેવી હવે જોવો ગઈ છે અહીંયા રીતે છે ઉર તરીકે છે સરી છે કવડી છે, પકડવી દો ને. હાલો આવશું હવે. તો એક કસલી જડી છે ભાઈ ધનજીભાઈને સુરતી, બતાવી દો તમને. એ લે, હા લે નહીં ભાઈ, લઈ લીધી. બોલો, આ ડોઈશું છે, આ ડોઈશું છે ને શરદી ઉધરે કપ એવું થઈ ગયું ને તો એનો આનો ઉકાળો બનાવો તો કહેલા સ્ટીટમ અને ઉકાળો તમે કહેલા અને ઝીંગા હોંડિયા ટીટમનો ઉકાળો કરો એની કરતાં આનો ઉકાળો એક નંબર થાય, એ ફાઇનલ છે.
આપણે
તો અમે આવી લાટ બધી ગોતી લઈ અને ગોતવા મળી. આળા નહીં ચડાવતા અને આળા કરતા નહીં કોઈ ગાઈસ. આ તો ડોઈશું દેખાડી સોડિયું ઘણ્યું અને પછી તો દેખાડવાનું છે તો ઘણું બધું શાક તમને બન્યા રહેતો. અને આવે તો આપો શાક, ન આવે તો નહીં આપો. ઝાડ કોપરિયું તણિયું નેક્સ્ટની વાત છે આજ.
મિત્રો તો આમ તળિયા બેઠા છે, આમ ઉખડી અહીંયા જવા આવવાને તો આવા હો
તો ફેમિલી આ તળિયો છે, આવી રીતના તળિયો આવે. અહીંયા જરો, આમ જરો, આમ જરો, અહીંયા ધનજી પડી ગયો.
એક તળિયો
ધનજી હું તારે હું પડી ગયો. હાલો ચાલે લઈ ગયો ધનજી તળિયો. તો ગઈ સમજો આ તળિયો છે, આ તળિયો એક નંબર આવે, હંધાઈ તળિયો ખાય, પણ આ તળિયાની કરતા તે આ ડોસી કાકરવાળી એક નંબર એના કરતા. હવે આમાં જો ઉભા રહો, આમાં રેતી આવે, આમાં રેતી, આમાં રેતી નો એટલી મસ્ત.
કેટલા
જો ડોઈશું કેવા બે તમને બતાવું. આમ જોવો તો ફેમિલી અહીંયા તળિયો છે કેટલું છે, એક બે ત્રણ ને ચાર બેઠી બોલો. અને ગોતી છે ફટાફટ લાટ બીજું ગોતી લઈને પછી તમને દેખાડીએ. તો આપણે ગોતવા મળીએ. ચાલો ફેમિલી, ફેમિલી આપણે છે ને એક અહીંયા સંજયભાઈને કહેલી જડી છે, તમને બતાવું.
આ બાબા રે કડી.
હાથ લઈ લે, હલે
તું જા ભાઈ, તું જા, તું જા, જા છોડ દે ને, તને તો લઈ લેવાની હોય.
જોઈ જોયું ફેમિલી આવી રીતે કરડે મારા વાલા, પછી કઈ ઘટે કેમ બળે હે યસ સોયત્રા ઘટે કે
ન ઘટે. આ હા
આમ છે ભાઈ. અને આવી રીતની કહેલી આવે ને કહેલી કરડી જાય બહુ. અને કન્ટિન્યુ આપણે ફટાફટ ડોઈશું એનું શરૂ છે કામ. આમ જો આમાં એક જ ડોઈશું છે, આમ જોવું તો ખરા, એક અહીંયા એક અહીંયા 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 આમ વીણવા મળો હોય કા
કડી નહીં.
હારી કડી છે. હા સંજયભાઈ ડોસી હારે હારી કરડી છે, ડોસી નહીં પણ કહેલી એમ કે છે. જુઓ તો મિત્રો તમે પણ કહેલી પકડતા નહીં, તમને કેમ કે ઓલરેડી પકડતા નહીં આવડે તો કરડી દે ગાઈસ. તો આ ડોઈશું છે, પકડવા મળીએ. ચાલો તો ફેમિલી અહીંયા કુરજીભાઈ આવી જશે, અહીંયા ધનજીભાઈ છે, અહીંયા સંજય છે, પાણી બાટલાવાળો હું પોતે. અને દરિયામાં તો ઘણા ગાઈસ માણા ગોતે છે શાક. અને હવે અમે શકે આઈલી એટલે કે આ સાઈડ હતા, આ સાઈડ લેવા છે ને અમારે ઓલી સાઈડ જવું છે. તો શાક ઘણું બધું ગોતી લીધું છે. કેટલું ચડી ગયું ધનજીભાઈ જોવા જતો? હલો કુરજીભાઈ હાલો ગાઈસ, શાક કુલજીભાઈ તો ઘણું ગોત લીધું છે. તળિયા હે ડોઈશું કે તળિયા હોય એવું લાગે ભાઈને તો. અમારે મારે બધા તળિયા કઈ છે નહીં કાધનજી. જુઓ મુઠ્ઠી ભરીને કાઢ્યું તો ડોઈશું કરતા તળિયા હાથમાં આવ્યો.
એવો પાછો નો.
બોલો અમારે છે તો ખરા પણ થોડાક ઓછા છે ગાઈસ.
હમ એવો પાછો.
ને આ ભાઈને તો બે કઈ લઈ જડેલા આમાં, અને એક તો કરડી જતી. કેમ છું ભાઈ, કઈ જતો પાછો?
ઓય બાપા, ઓય મારી થઈ ગઈ.
<laughs> ઓય બાપા, ઓય બાપા ને ઓય માડી થઈ ગયું કે જે પકડાઈને એમ થઈ ગયું કાધનજી ભાઈ.
કોઈ પકડાય નહીં.
તો ચાલો ફેમિલી, હવે આમ આગળ જઈએ કન્ટિન્યુ. એ બાજુ તમને છે ને નવીન શાક બતાવ્યો, તરણી ને કોપરી ને ઝુમખડું ને એવું જે હોય ને ના જઈએ. ચાલો આપણે આ પાણ ઉસકાયું ને ત્યાં ત્રણ તળિયા નીકળ્યા, ત્રણે ત્રણ સોટી ગયેલા. હવે મેં કાલ નથી સમજો, એક એક લેતો
આ હાસો.
છે ને ત્રણ તળિયા એક પાણા હેઠે નીકળ્યા ગાઈસ.
ત્રણે હાસો, પણ ઓલો કલર નો હતો ને ઈ નહોતો.
અને કેવી ધોળા કલરનો નીકળ્યો કાંઈ એક.
હમ
તો ફેમિલી આપણને છે ને તળિયો તળી ગયો છે મોટો જબર નેક્સ્ટ લેવલ. આમ જુઓ કેવડો મોટો, ઘણો મોટો છે. અને આ તળિયો છે કે ખોટો છે આમ જુઓ, આની માલિક અંદર કાંઈ નહીં, ખાલી ખોખું જીડ્યું. બોલો કહીશ
જો તમે મને ડોલ કીધી ને એટલે જ કેવું હતું.
હાલ હતા.
તો
અને એવા તળિયા આપણી પાસે હાસા છે પાછા જરા છે ને, પણ નાના છે એની કરતા.
કેવા નથી, આવા નથી હો પાછા.
એ તો કોવડો મોટો હતો કા
બરોબર અંદર લાગતો પછી હાસો થાય. આ લાગ્યો તો
લે
હમ નહીં રંબા થાય ભાઈ.
ખોટો બસ ને કઈ સામ છે. એટલે આપણે છે ને શું કહેવાય કહું, પાણીની બાટલો લઈને આમ આગળ જાય છે રત્નેશ્વર બાજુ. એટલે કે લીલી કાજે તો પગી જશું અને ધનજીને વેલ પર મેં કીધું તમે વ્યા જાવ શાક લઈને ઘરે, ડોઈશું તળિયાને કસલીને જે હતું એ ઘરે લઈને જશે, તમને છેલ્લે બતાડી દે આવ્યા. અને હવે તણિયું મેં કર્યું છે તો ના જાય આપણે માસલીયું બાસલીયું ટોટરા ઝીંગા શું આવે છે જોઈ. અને લીલી કાજે પૂગી જવાનું. લીલી કાદીનું કારણ હું તમને બતાવ્યું. આમ જો નામે લીલી કાદી અને હકીકતમાં લીલી જ કાદી. બોલો ગાઈસ, ખરેખર લીલી કાદી હોય તો બધા કોમેન્ટ કરી દેતો કે આ લીલી કાદી કહેવામાં આવે. એટલે અહીંયા એમ નહીં, આમ જો ઠેઠો ઠેઠો આ બધી લીલી કાદી કહેવાય. આ બધા કરતા અલગ કાદી અને કહેવામાં આવે લીલી કાદી છે. લીલી કાદી મારા વાલા કોમેન્ટ કરી દેતો લીલી કાદી કહેવાય કે નહીં. એટલે આપણે છે ને મારો પટો પલાઠી વાળીને બેસી ગયા ગાઈસ. શું લેવા ઓલા પણ ઓલા ભાઈ છે કે ચાલ જોતા જોતા આવેલા હશે તરણી. અને અહીંયા મિધરું મિધરું આસર પાણી આમ જુઓ. આ અત્યારે માસાજીનો જરીએ જવાળ નથી ગાઈસ, એટલે માસીજી કદાચ આવે તો હાલમાં ન આવે કાંઈ નક્કી નથી. અને આવું આસર પાણી હોય ને તે માસેલી મારા વાલા પુષ્કળ હોય, પણ અહીંયા અત્યારે માસેલી છે નહીં, કેમ કે જવાળ નથી. જવાળ વગરનું શાક પાછું કાંઈ ન આવે. આવી રીતના કંઈક પથ્થર છે અને અહીંયા એક આપણે બાટલો છે પાણીનો. અને જોઈએ રત્નેશ્વર મહાદેવના મંદિરની પાસે આવી જશે અમે ગાઈસ. અહીંયા ગુફા છે સો દોઢસો ફૂટ ઊંડી, જેને દર્શન કરવા હોય આવજો ફેમિલી. હાસુ હાસુકલી છે હો. એટલે એટલે એ તો બહુ ઊંડી છે ભલામણ. ફ્લેશ કરવી અથવા બત્તી લઈને આવવાનું, નકર પછી અંદર તમે પગી ન શકો, અંદર આવે ઠેબા, કેમ કે પથ્થર તો હોય તો ખરા ને. અને કામ શરૂ છે, જો ઝાડ હકલતા આવે કાંઈક પણ શાક આવે તો તમને દેખાડી કાંઈ એવું. ફેમિલી આ તરણી છે કે આ તરણી અહીંયા પાછી મેકી દેવાની છે, આપણે બીજી જગ્યાએ મેકવાની છે આ તરણી. અને તો આ પાણી અહીંયા પૂગી જશે, આ પાણી અહીંયા આવે ને મારો ભાઈ અહીંયા આખલે ઉપાડશું. અને કેટલા દરિયામાં ફેમિલી શાક પકડવાળા કેટલા માણા ગઈ. ઓય બાપા, આમ તો જુઓ અમારે એમ કે અમે એક જ શાક ખાઈ, પણ ના ના બધાય ખાય છે ભાઈ. અને છે ને તરણી જલ્દી જલ્દી મેકી દઈ પછી તમને બતાવી. તો ફેમિલી આ તરણી મેકવાનું કામ શરૂ છે ને મારા વાલા એક આમાં શેળવો આવી ગયેલો છે, તો હું શેળવો તમને બતાવું, તમને એમ થાય કે વાહ નનજીભાઈ વાહ. ફેમિલી આ આપણો શેળવો છે, કંઈક આ મસબાવ શરૂ હોય ને તે આની જરીએ કદર ન થાય ને, બાકી અત્યારે આ શેળવો યાર નેક્સ્ટ લેવલનો લાગે. હવ ઓય બાપા ઠીક આવ્યું આમ જુઓ ફેમિલી, ઓક્ટોબર હું જેન્સી બીવું ઈ જ પાછું આવ્યું આમ જુઓ. અને ઘણા સમય પછી તમને જોવા મળ્યું ને, જુઓ ગાઈસ, આને શું કહેવાય? ઓક્ટોબસ હીકુ કહીએ મેં ગુજરાતી ભાષામાં હીકુ. લે ડોહીલીન ભેગું બોલો, સવો જાય સવો જાય એવો આવે. આ સોટી જાય ને તો હાથ કવાનું પાણી પીવું પડે એમ માણા વાતો કરે. હું તો બીવવાન છે દુનિયાનું. તો ગાઈસ આ તો અહીં બેસી ગયું છે, હવે એને કઈ ખબર પડી છે કે હવે કઈ દર નથી એમ, એટલે એને અહીંયા બેસી છે. જો ભાઈ જો ભાઈ જો ભાઈ, તો હવે એ ભાગ્યું છે ને રમે છે, રમવા દઈએ ને આપણે હશે ને હવે આપણું કામ કરવા લાગીએ કે હું શેળવો તમને બતાવી દઉં. અને શેળવો બતાવીને કાઢીને હું આ ઠેલી નાખીને પાછો ભાગું ફટાફટ ત્યાં બીજી જગ્યાએ. આને રાઉસ અથવા શેળવી કહીએ અત્યારે, તો આને કાઢી લઈએ, આવી રીતનું ફસાઈ દઈ, ઝાડ બહુ અઘરું આવે આમ જુઓ. ચાલો તો કાઢી લઈએ જલ્દી. ફેમિલી આપણે છે ને તરણી એક મેકી દીધી, લે તરણી મેકી દીધી. અને ઓલા બે ભાઈ જરા કોપરિયાવાળા છે ને, એ કોપરીએ કોપરીએ આ માછલીયું ને એક આ શેળવું પકડ્યું. આ શેળવું મેં કાઢ્યું છે તરણી મેલી, આ પકડેલું છે. આ એક માછલી છે, એક આ માછલી છે, એક આ માછલી છે. આ તો જીવે લાગે બોલો, જીવતી એવું લાગ્યું બોલો. હવે જો જીવે ને, જો હાલ હાલો ભાઈ, આને તો આ બધી આ જીવે છે. ના રે ના, જો જીવે હો, હા લઈ છે. જો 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 જો. હાલો ભાઈ, એ જેવી દાવાની છે અને આ મરી ગયેલું છે. આવી રીતનું શાક તો પાછું ગાઈસ પકડી લીધું ભાઈ, વિચાર કરો. અને હવે તો ઝાડ મેકલા છે, એમાં આવશે એ તમને જોવા મળશે બને. મેં પાણી મેલી પાછી કાઢી લીધી, કેમ કે આપણું કઈ હાલે નહીં ને કરતા રાવા દે. અને આને રાવા દઈ તો ખાવું હું ગાઈસ, ઠેલીમાં નાખી દઈ અને આઈલી ભાજી પછી પાછા તરણી જોઈને એવા તમને દેખાડશું. ચાલો એટલે આપણને છે ને તળિયા ચડી જશે, ત્રણ ને બે પાંચ, એક જ હારે પાંચ તળિયા ચડી જાય, આપણે આવી જશે મેળ. અને ઓલા પણ છે ને એક કહેલો છે કે મેઢું છે તે દર ભાંગવાનું શરૂ છે, તો ના જાવ પણ પેલા તળિયા લઈ લઈ. તો ગાઈસ અહીં લે છે ને એક કસલી કાઢી લીધી છે અને એક બીજું ઠકાણ દર બતાવું તમને. એ તો એક નેક્સ્ટ લેવલનું દર છે ને, એમાં તો મેઢું નીકળવાનું છે, બાકી કઈ ઘટે નહીં મારા વાલા. એટલે ભાઈ આ તરીકે મેં તરીકે મેં ખોદે છે, ખોદ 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 ખોદો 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 ખોદો.
આનો હાથો ભાઈ કહીશ છે ને તૂટલો હોય કે ફૂટલો, એટલે લાઈક ઓછો આવે. હાલો તમને આમાં શું નીકળે દેખાડી. ફેમિલી કઈશ મેઢું નીકળી જાય, તમે જઈ શકતા છો. જુઓ નીકળું કઈ. અમારા દરિયાની પહેલે વહેલું મેઢું અમે દર ખોદીને કાઢ્યું છે ભાઈ. અને હું વાત પૂછું તમને, હું વર્ણન કરું મેઢાના. અરે વાહ વાહ, એ આવા મેઢા હોય તો કેવી મજા આવે ખાવાની ગાઈસ. આપણે પાંચસો રૂપિયાનો કિલો લેવા કોક પાસે હોય તો કહેજો. અને આપણે એને મસ્ત મેઢું ચડી ગયું છે, તો આવા મેઢા ગોતવાના છે મારા વાલા. કન્ટિન્યુ બનાવી રહેજો, તમને મજા આવી છે. આને નાખી દઈએ અમે ઠેલીમાં. અને એક કસલો પકડી લીધેલો પણ છે, અને એક કસલો તમે પણ જોઈ લીધેલો પણ છે. તો હું આશા રાખું કે આ મેઢું તમને ગમ્યું હશે. તો ગાઈસ અહીંયા ધવાડા નીકળે છે અને એક ભાઈ અહીંયા હાથ નાખ્યો છે, કહેલી કરડે તો અહીં <laughs> કાઢી ધવાડા કાઢ.
વિડીયો કરો શરૂ હતો.
હા હા, આમ જુઓ ગાઈસ, દેશી કહેલા લીંગો આવી જશે એક.
આ દેશી કૃષ્ણ લીંગો.
એટલે કહેલો હાવ નાનો તો કઈ હોય જ નહીં, સમજાઈ ગયું તમને. લીંગો જોઈને જોતા છો, બિના રહેજો. તો ફેમિલી કહેલી કાઢી લીધી, પછી મેઢું કાઢી લીધું, એક બીજી કહેલી, એક બે ત્રણ કહેલી માહેલી એવું આવી ગયું. અને પાછા તરણી લેવા વહી જેમ જુઓ રાતે બહુ ઊંડા છે, હું જો નથી મારા વાલા. મેં કીધું ગરમીનો પડી ગયો તો બેઠો છું ઘડીક પોરો ખાઈ લઉં અને પછી પાછું શાક આવે દેખાડી દો. ચાલો બેન ગાઈસ, દેશી કસલો આપણે હાથ આવી ગયો છે, કરતોય ને હાવ ભગત માણસ હે. બોલો આ ભગત હોય એટલે આ કરડેની પાકું છે. અને આ અહીંયા તો તણિયું જોઈને હલાવે છે, શાક આવે એટલે બતાવી દો. ચાલો એ છે ને તણિયું જોઈને વી આવ્યા છે અને તણિયુંમાં તો શાક આવ્યું છે. આ ફેરી ઓલી ફેરી તો કાંઈ નહોતું, પણ આ ફેરી તો આવ્યું છે. તો મગરું આવ્યું, બોલો અહીંયા મગરું વિચાર કરો, કાંઠે મગરું આવી ગયું એટલે અત્યારે મસબા શરૂ તો કેટલા મગરા આવે છે. અને આ છે ટોટરું, જીવ તે એવું તો ઢૂમલું છે આમ જુઓ. પછી શેળવા ટોટરા એમની આ એટલે એવું તો મગરું તો પહેલી વાર જોયું મેં, એવું લાગે હમણાં કે દુનું. બોલો આમ જુઓ તમે આગળ જુઓ ગાઈસ, અને કાઢી નાખું. જુઓ ગાઈસ, મગર જીવે તો જ બકે હો, જીવે તો થાય એમ. જુઓ છે ને કેમ છે ગાઈસ, એટલે આને કાઢી લીખું તો મરવા મળ્યું એવું લાગે. બળ કર બળ કર ગાઈસ, હલ હલ. આમ જુઓ ઓય હોંડિયા જુઓ યાર, એને મગરાને ખાવા હોંડિયા કેટલા આવવા મળ્યા ફેમિલી, તો વિચાર કરો. અહીંયા એકેય હોંડિયું હતું નહીં, હરામ બરાબર દેખાતું નહોતું. બાકી જીવે મગરું તો એને ખાવા હોંડિયા કેટલા આવી જાય એટલી તો મગરાની અંદર કાંઈક વાસ છે ખાવાની, કોને ખબર હે. જુઓ તમને હોંડિયા દેખાય ને પા, આમ જુઓ તો ખરા. ઓય બાપા એ કેટલું હોંડિયું ગઈ સોટી ગયું છે મગરાને, એની વાત ન પૂછો ગાઈસ. જુઓ મજા આવી ગઈ. પૈસા યાર વસૂલ જ થઈ જાય તમારે બધા નેટના પૈસા વસૂલ કરી દઉં એટલી દેખાડું મસ્ત મસ્ત મારા વાલા. એટલે આપણે મગરાને ઓછું કર્યું તો હલવા મળ્યું પાછું, બોલો ને આમ પાછું હલતું નતું. જો ભાઈ કોઈ એ ભાઈ ભાઈ કેમ કરે છે ને જોરદાર.
હાલ તો નથી, પણ હાલે તો ખબર પડે આપણે. હાલ લીલા, જો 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 જો, હાંડો કહેવાય, ફીણીયો કહેવાય અને મગરે કહેવાય, બરોબર ને? એ પણ હોંડિયા તો જુઓ ફેમિલી, આમ જુઓ તો ખરા મારા વાલા. ઓ આખું ઝીલું અહીંયા નહીં, આપણે બીજી આને બીજે મેચી, આને બીજે મેચી, બીજે હોંડી આવે કે આમ જોઈએ આપણે આગળ. અહીંયા તો આમાં તો હોંડી એક છે નહીં, આમાં હોંડી આવે કે નથી આવતી એ જોવાનું રહી ગાઈસ. બને રે ચાલો. એટલે આપણે તળિયાને એવું ગયું ને એને જો આવી રીતે કાઢવાના આવે. હું તમને વચમાં ક્લિપ લઈ લીધી, ઇન્ટરવ્યુ દરિયાનો આવી જાય, બાકી આ ક્લિપ તમને જોવા મળી ગઈ. મોજ કરો. તૂટી ગઈ,
તૂટી ગયો. <laughs>
ખાઈ જાવ. હાલે
મમ્મા મારો બોટો ટાળ્યો.
આપી દે બેન ને બે કિસના. જો ગાઈસ,
તો આવી રીતના કાઢવાનો, આમ ફેરવતો જવાનો એમ.
આવી રીતે કાઢવાનો અને આવું નીકળે એમ જુઓ.
એ બધી ખાવાની જ વસ્તુ આવે.
આ બધું ખાઈ જવાનું. હવે
લાવ મમ્મા ખાવો.
ખાવો કે તો હું ખાઈ જાઉં.
એની પૂંછડીનો ભાગ આવે ને એ બહુ ખાવાની મજા આવે.
ઉભી રે ઉભી રે ઉભી રે ઉભી રે, આપું. આ છે ને આ બહુ યાર નેક્સ્ટ લેવલની વસ્તુ છે, હાલતું ફાલતું વસ્તુ નથી, તમને કોઈને ખબર ન હોય. વચમાં ક્લિપ આવી ગઈ, તમે જોઈ લીધી, કરી લીધી મોજ. તો આવી રીતે શાક કરવાનું હોય કોરું, મસ્ત લાગે યાર, એક નંબર લાગે, કઈ ઘટે નહીં મારા વાલા. જોરદાર મિલી, જોરદાર મજા આવી ગઈ. અને આજમાં અમારે અગિયાર છે તો કેરી રસ અગિયારે શરૂ છે. કાદન જાય, ચાલો જમી લઈએ ફેમિલી. તો છે ને ગાઈસ જોરદાર મળે જોરદાર. હોંડિયા જ્યાં તેલ લેવા અહીંયા મેકી દઈ એટલે જીવે, નકર આ મરી જાય એવું થાય. તો જીવે હો, એ જીવે છે ફેમિલી. ને હવે અમે છે ને રજા લઈએ આજમાં, પછી કાલમાં તમને મળશું. આજમાં અમારે છે અગિયારેસ, તો ખાવાની છે કેરી ને પૂરી. આવજો બધા અગિયારેસ કરવા મારા વાળા, વળતી અગિયારે કરવા આવજો, કેમ કે આ વીડિયો એક લેટ આવવાનો હોય આપણે. તો હવે આજનો વીડિયો અમને અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, અને નવી વખત આવે તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું બીજા યુનિક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.